નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના માંજરોલ ગામે શ્રી ગોપચંદ મહારાજના મંદિરે પાંચમો વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવ્યો. શિનોર તાલુકાના માંજરોલ ગામે તારીખ 19મી મે 2025ના રોજ શ્રી ગોપચંદ મહારાજના મંદિરે પાંચમો વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. માંજરોલ ગામના આગેવાનો તેમજ વિદેશમાં રહેતા ગામના નાગરિકો દ્વારા લોકફાળાનું દાન આપવામાં આવ્યું હતું અને આજુબાજુના ગામના ગોપચંદ દાદાના ભક્તોને જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. ગોપચંદ દાદાના મંદિરે લક્ષ્મી હવન 4 કલાકે કર્યા પછી ગોપચંદ દાદાની આરતી કરવામાં આવી હતી અને સૌ ભાવિક ભક્તોએ ગોપચંદ દાદાની કેક કાપી હતી અને ત્યારબાદ ગોપચંદ દાદાના ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે 5 કલાકે ભોજન કરાવવામાં આવ્યું હતું. બહુ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટ્યા હતા અને ભોજન કર્યા પછી રાત્રે 11 કલાકે કલાકારો દ્વારા લોક ડાયરાનું આયોજન કરાયું હતું, જેમાં ગાયક કલાકાર ગીતાબહેન વારસિયા, કિરણ પરમાર, બેન્જો માસ્ટર દક્ષેશ પટેલ, તબલા વાદક સંજયભાઈ, હાસ્ય કલાકાર હિતેશભાઈ, ઓક્ટોપેડ કલાકાર ધાર્મિક પટેલ, મંજીરા માસ્ટર માનસિંહભાઈ કલાકારો દ્વારા દાદાના ભક્તોને લોક ડાયરાની રમઝટ બોલાવી હતી અને સૌ ભાવિક ભક્તોમાં આનંદની મોજ કરાવી હતી. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
ભારતીજી મહારાજની જય, મહારાજની જય, માતની જય, હનુમાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ નમઃ. હું ગામ માંજરોલથી અમારા ગોપચૌહાણ મહારાજનો જાગરિયો અને આ અમારા ગોપચૌહાણ મહારાજના ભુવાજી, આ અમારી ખોડિયાર માતાના ભુવાજી, આ ભાદરવા દેવના ભુવાજી તથા કોટવાર તથા અહીંના જે સાનિધ્ય છે એ આ ભેસાસુર મહારાજના ભુવાજી છે. અમે બધા અહીં આગળ આ ભાવિક ભક્તોને સર્વોને સાથ સહકારથી અમે આ માંજરોલ ગામ ખાતે આ દાદાના ભંડારાનું આયોજન કરીએ છીએ. દર વર્ષે અમે 7 વર્ષથી આ ચાલે છે ને 7 વર્ષની અંદર કદાચ અમે આવ નવું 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 કરતા જ આવ્યા છે. આજે નવું કર્યું છે, આવતા વર્ષે આનાથી કંઈક અલગ નવું થશે. છતાં કદાચ મારા ગોપચૌહાણ મહારાજની ઈચ્છા છે તો એની અથીમ કૃપાથી કદાચ આ વર્ષે અમે 9 જણા ભેગા છે, 10 જણા ભેગા છે. આવતા વર્ષે અમારો એટલું એ છે કે અમારી જે ગ્રુપ છે આ ગોપચૌહાણ યુવક મંડળ, એ કદાચ આવતા વર્ષે આજે 10 જણનું છે, આવતા વર્ષે કદાચ 25 જણનું થાય કે 50 જણનું થાય, એવું અમારા ગોપચૌહાણ મહારાજને અમારે કહેવું છે. અમારું ગામ છે માંજરોલ, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા.
જય ગોપચંદ દાદા. મારું નામ હેતકુમાર છે. હું માંજરોલ ગામનો રહેવાસી છું. દર વર્ષે 19 માર્ચના રોજ અમે ગામમાં ભંડારાનું આયોજન કરીએ છીએ. છેલ્લા 100 વર્ષથી આ પરંપરા ચાલે છે અને આ વર્ષે હોતી ગામજનોના સહયોગથી અને સાથ સહકારથી અમે ભંડારાનું આયોજન કર્યું છે ને બધા હરિભક્તો અહીં ભંડારાના આયોજનમાં ભક્તિના રૂપ સ્વરૂપે આવ્યા છે ને ભંડારાની મોજ લીધી છે.